વાલિયા ઝઘડિયાની અંદર જે લિગ્નાઇટ પ્રોજેક્ટ, જેનાથી હજારો ગામડાઓ વિસ્થાપિત થવાના છે અને અનેક ખેડૂતો એની અંદર જમીનો ગુમાવી દેવાના છે, તો એના સામે અમારો વિરોધ છે. જે ખાસ તો આજે નવયુવાન લોકો વૈભવભાઈ, નિલેશભાઈ, રાકેશભાઈ અને જે લોકોએ આ રેલી અને પ્રોત્સાહન આપ્યું છે, જે લોકો આજે આટલો સાહસ કરીને ઝઘડિયાથી બિરસા દાદા ચોકથી આજે આ રેલીનું પ્રસ્થાન થાય છે, એ રેલી ઝઘડિયાના ગામડાઓમાં થઈને જ્યાં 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 GMDC આવે છે ત્યાં અને એ પછી વાલિયામાં પહોંચશે ને વાલિયાના જે લિગ્નાઇટનો પ્રોજેક્ટ છે, જે વિનાશકારી પ્રોજેક્ટ છે, એની સામેની આ લડાઈ છે. અને ત્યાર પછી એ નેત્રંગ થઈ અને ડેડિયાપાડા અને એનું સમાપન દેવમોગરાની અંદર છે. તો આ ગામડા બચાવવા માટે જે લોકોએ, જે યુવાન લોકો છે, ખાસ કરીને અમારા બાલુભાઈ જેવો આગેવાન છે, સાથે સાથે ધનરાજભાઈ, સાથે બધાભાઈ, ચંદુભાઈ, હરેશભાઈ, મહેશભાઈ અને સાથે આ બધા દેખાય છે. તો બધાને મારે યુવાનોને વિનંતી છે અને ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને સમગ્ર આદિવાસી સમાજ, SC, ST, OBC, minority બધા જ ખેડૂતો હોય છે, એને પોતાને બચવા માટે જે વિસ્થાપન થવાનું છે આ વિસ્તારની અંદર, જે વિનાશકારી પ્રોજેક્ટો આ સરકારો લાવી રહી છે, એની સામેનો અમારો વિરોધ રહેશે. અને આવનારા સમયની અંદર જે કંઈ વિરોધ કરવાનો થાય, જે રીતે વિરોધ કરવાનો થાય, ગાંધી ચિંધ્યા માર્ગે બી કરીશું અને આ લોકો નહીં માને તો હવે કયા ચિંધ્યા માર્ગે કરીશું એ બધાએ નોંધ લેવી.